તો ખરેખર મારા ભાઈઓ, ભાવનગરની અંદર જે ટ્રિપલ મર્ડર કેસ થયો ભાઈ, એમાં આજે સૌથી મોટો ખુલાસો થયો ભાઈ. આ ખુલાસાને જોઈને તમે પણ એમ જ કહેશો ભાઈ કે ખરેખર આ દીકરો કહેવાય કે રાક્ષસ કહેવાય એ જ ખબર ન પડે. ભાવનગરની અંદર જે ઘટના બની ભાઈ, જે એક માતા અને બે દીકરા, બે સંતાનો કે જેમના પોતાના જ પતિએ હત્યા કરી નાખી. શા માટે હત્યા કરી? હત્યાનું પ્લાનિંગ મિત્રો પહેલાંથી જ કરેલું હતું. મિત્રો, ફોરેસ્ટમાં ભાઈ જેનું નામ હતું શૈલેષભાઈ ખાંભલા, કે જે ફોરેસ્ટની અંદર કામ કરી રહ્યા હતા. અને આ ભાઈએ શું કર્યું ભાઈ? ઘરમાં રોજ ઝઘડા થતા, રોજ મિત્રો કંકાસ થતી, અને કંકાસના કારણે ભાઈએ શું કર્યું કે પોતાના જ મજૂરો પાસે, જે ફોરેસ્ટમાં કામ કરતા હોય ને લોકો, એમની પાસે જ એમના ઘરથી થોડેક દૂર ખાડો ખડાવી નાખ્યો. ત્યારબાદ બે ટ્રક અને બે ટ્રેક્ટર જેટલી મિત્રો માટી પણ મંગાવીને ત્યાં ભેગી કરી, ખાડો પણ ખડાઈ નાખ્યો. અને પછી આ જે ઘરમાં હતી ને એની વહુ, એની ધર્મપત્ની, એ ધર્મપત્નીને એની સાથે સાથે બે સંતાનોની હત્યા કરીને ખાડામાં દાટી દીધા ભાઈ. અને 10 દિવસે જતા આજે ભેદ ઉકેલાયો સાહેબ. મને એ નવી લાગે ભાઈ, આ લોકોની બુદ્ધિ ક્યાં ભ્રષ્ટ થઈ ગઈ? શું ખરેખર કોઈની દીકરીને તમે મારવા માટે લાવો છો ભાઈ? ભાઈ, કોઈની દીકરીને તમે મારવા માટે નથી લાવતા. કોઈની દીકરી તમારા ઘરે આવે છે ભાઈ વહુ બનીને, તો એની સારી રીતે રાખો ભાઈ. એને કોઈ પણ જાતની અગવડ ન પડે એને ખાસ તમે ધ્યાનમાં રાખો ભાઈ. પણ એનો મતલબ એ તો નથી કે એ ભાઈ એના ઘરે બધું ઘર સંસાર છોડીને આવી તમારી માટે, એક ખાલી તમને પ્રેમ માટે સાહેબ. એના મા બાપે મૂકી તમારી પાસે, એ આવી તમારી પાસે એના મા બાપથી, અને તમે સાહેબ એને મારીને ખાડામાં દાટી દો, એના સંતાનોને દાટી દો. આનાથી મોટા રાક્ષસ હોય ક્યાં ભાઈ? આ ભેદ પણ ઉકલાઈ ગયો. હવે હું બધાને હાથ જોડીને વિનંતી કરું ભાઈ કે તમારા ઘરમાં ઝઘડા થાય, કંકાસ થાય, બધુંય થાય, પણ સાહેબ કોઈ દિવસ જિંદગીની અંદર આવી બુદ્ધિ તમે ન લાવતા કે હું આમ કરી નાખું ને તેમ કરી નાખું. કેમ કે આજે પોતાની પત્ની ગઈ, બે દીકરાઓ ગયા અને આ ભાઈ જેલમાં હડશે. હવે એને ખબર પડશે ભાઈ કે એને શું કામ કર્યું. એટલે બધાને અપીલ કરું કે આવી વિચારશક્તિ ન ધરાવતા. બસ આજ માટે આટલું.